મંચસ્થ ઉપસ્થિત આપણા મહેમાનો યોગેન્દ્રજી, બજરંગ પુનિયાજી, ગોપાલભાઈ, જિગ્નેશભાઈ, હેમંતભાઈ, લાલજીભાઈ, હીરાભાઈ, પૂંજાભાઈ, કરશન બાપુ, પ્રગતિબેન, જગમાલભાઈ અને દરિયામાં ટનલ બનાવી શકો તમે, ઉપર બ્રિજો બનાવી શકો અને અમારા ઘેડના વિસ્તારને એમ કહીને મામુ રમાડો છો 30 વર્ષથી આ તો રકાબી જેવો છે, રકાબી જેવો છે, રકાબી જેવો છે. તમારો બાપ ખાલી 15 દિવસ મને સત્તા આપો, જો ઘેડનો નિકાલ ન કરી દઉં તો ઈસુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડી દે. સાલા બુદ્ધિ કોને રમાડો છો? આજે લોહી ઉકળી જાય છે આ નાલાયકોને જોઈને. શરમ આવી જોઈએ મિત્રો. તમને ખબર છે 30 વર્ષ થયા એમાં કેશુબાપાએ છેલ્લે ડેમો બનાવ્યા, 22 વર્ષથી ગુજરાતમાં એક ડેમ નથી બન્યો. અને આપણા ખેડૂતો 53 લાખ ખેડૂતો એક નથી થયા. બાકી ભાજપ તો શું, ભાજપનો બાપ પણ અહીંયા નમવા આવે છે. અને ત્યાં સુધી આગેવાનો કહેતા હતા મને ચૂંટણી ન લડાય, ચૂંટણી. હું તો તમને કહું છું સરપંચ માટે તૈયાર થઈ જવાનું, તાલુકા માટે તૈયાર થઈ જાઓ, જિલ્લા માટે તૈયાર થઈ જાઓ, ધારાસભ્ય માટે તૈયાર થઈ જાઓ, સંસદ સભ્યો તમે બનશો ને ત્યારે આ પરિસ્થિતિ નિરાકરણ આવશે. કોઈના લાલચે બેઠા નહીં રહેતા, ઉભા થાઓ. હું મહામંથન કાર્યક્રમ ચલાવતો હતો, નોટિસો આવી, મને આમ કહેવા માંડ્યા, ઈસુદાનભાઈ આમ તો તમે જબર ચલાવો છો પણ થોડુંક સરકારનો. મેં કીધું કાંઈ ન હોય, ઈસુદાન ગઢવી આખા બોલો છે, આખા બોલો રહેશે, આખા બોલો મરશે. અને ખેડૂતો મારા પ્રાણ છે, એટલા માટે પ્રાણ છે મિત્રો. ભાજપ વાળાને હું કહું છું, ઘણા લોકો મને ઈસુદાનભાઈ તમારી ઉપર નજર છે, તમારી, અરે તમારા બાપની તાકાત અહીંયા ગોળી મારો, ખેડૂતો માટે ખાવા તૈયાર છે. પણ એક વાત ધ્યાન રાખવાની છે મિત્રો, આજે મારે રાજનીતિમાં આવવું પડ્યું, મારી મજબૂરી છે. માતાજીના આંગણે બેઠા છે, સોગંદ ખાઈને કહું છું, રાજનીતિમાં મને રસ નથી. પણ ખેડૂતો 70% ખેતી પ્રધાન દેશ છે અને નીતિ બને છે ઉદ્યોગપતિ. આજે મને ખબર પડી ગઈ એટલે મારે કહેવું પડ્યું કે નાલાયકો તમે આ ધંધો બંધ કરો. માનો કે 5 ગામમાં તમે અહીંયા બેઠા છો અને અહીંયા એક સોનાનો ઘડો મોર 5 લોકોને મળી જાય, એટલે પાંચે પાંચ લોકો એમ કહેશે એ જોજો પેલો આવી ન જાય, આવી ન જાય, ખબર? સોના મોરનો ઘડો દબાવી દબાવી દે, બીજો કોઈ ખખોરા કરતો આવે, હા હા અરે અરે કેમ છો ભાઈ, સામે જાય, પેલા કે હંતાડી નાખ ઘડો, હંતાડી નાખ ઘડો, હંતાડી નાખ.
રાજનીતિમાં ટેક્સનો ખજાનો આ બુચિયાઓએ કબજો કરી લીધો, કોઈને આવવા નથી દીધા. અને દરેક વખતે શું કે કાર્યક્રમમાં રાજનીતિ નહીં કરવાની, રાજનીતિ નહીં કરવાની. તો ચૂંટણી સમયે તમે શું ભજીયા તળવા આવ્યો છો? ખેડૂતોની જે વાત કરશે, ખેડૂતો એટલા માટે મિત્રો 53 લાખ ખેડૂતો છે, એના મમ્મી પપ્પા ગણો, એનો એક એક દીકરો દીકરી ગણો તો 2.5 કરોડ મતદારો થાય. ખેડૂતોએ કહેવું પડશે કે મારી ખેડૂતની વાત કરશે એ જ રાજનીતિમાં હું છું, બાકી મામો હોય તો એને કંસ મામો કહીશ, પણ નહીં, મત નહીં. તમે મને કહો, અત્યારે બે ભાઈઓનો વીઘા પડે, વીઘાના ભાગ પડે, પછી દડી મૂકીએ છીએ, ખબર? એમાં એક વચ્ચે તમને થોડોક હળવાશ કરી દઉં, મને ખબર છે 9 વાગ્યાથી બેઠા છે. આ તો અમને એમ ચિંતા થતી હતી, મેં કીધું ભાઈ આ સાંભળી સાંભળીને થાકી ન જાય. હે થાક્યા નથી ને? હા એમ તો મિત્રો મારે એટલા માટે કહેવું છે આપને કે આ લોકો નરેન્દ્રભાઈ મોદીનો વિડીયો હમણાં મેં ચલાવ્યો, એવું કહેતા હતા કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના એસી લાએંગે, યોગેન્દ્રજી એસી લાએંગે, એસી લાએંગે, કે બારિશ બીચ में नहीं, પાક ઉપડી જાય, ઉપજ ઉપડી જાય, મગફળીના પાથરા પડ્યા હોય તો આપણે એમ થાય આ તો ખેતી કરીને આવ્યો લાગે, આપણે બોલા પાછા. અને જ્યાં જાય એટલે એમ કે ઘેરથી મારો જૂનો નાતો, એટલે આપણે હા આવ્યો લાગે, આવ્યો લાગે, હાલો હાલો હાલો, સાચું કે નહીં? તો મિત્રો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, જ્યારે મને રતનસિંહ ડોડિયા અને આ લોકો ટીમે આવ્યા હતા મારી પાસે, ભાલભાઈ અને આપણે નામ ભૂલી ગયો, ગીરધરભાઈ વાઘેલા, એ લોકો મારી પાસે આવ્યા, મને કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના મહેશભાઈ, ત્યારે હું રાજનીતિમાં નહોતો આવ્યો, રાજનીતિ કરવી નહોતી. અને હજી હું કહું છું આ મંચથી, ખેડના મંચથી, કે ભાજપ કાલે ખેડૂતોનું દેવું માફ કરે, પ્રમોલગેશન કમ્પ્લીટ કરી નાખે, ખેડૂતને સ્વામીનાથન કમિશનના અહેવાલ પ્રમાણે ભાવ આપે, તમામ જગ્યાએ સારામાં સારી ગામડામાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બને, જિલ્લા જિલ્લે એમ્સ હોસ્પિટલ બને અને તમામની સારવાર ફ્રી થઈ જાય, તમામનું શિક્ષણ સારું થઈ જાય. ભાજપ કાલે જાહેરાત કરે, હું સોગંદ ખાઈને કહું છું, અંજળીમાં પાણી હાથમાં લઈને રાજનીતિ છોડી દઉં, આખું એ છોડી દઉં. રાજનીતિ કરવા નથી આવ્યા, પણ તમે જો સોનાના ગળાઓ લૂંટવા બેઠા હોય ને તો અમે ગામ જાગૃત છીએ, જોઈ ગયા છીએ, તમારા બાપનો નથી.
અમારું જ, અમારા પરસેવાનું જ, અને અમે પરસેવાનું ચૂંટવી લેશું. આ નરેન્દ્રભાઈ જ્યારે ફસલ વીમા યોજના લાવ્યા, પાથરા પછી પણ પાણી આવે, પાથરા ઉપાડી દે પછી પણ યોજના લાગુ થાય. તમને ખબર છે, 4 વર્ષની યોજના બંધ છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના આખા ભારતમાં ચાલે છે, ગુજરાતમાં બંધ છે. કેમ? એમાં 2% ખેડૂતોના કમિશન લેતા હતા આપણે, પ્રીમિયમ 50-50% રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર આપતા હતા. 1500 1500 કરોડ રૂપિયા દર વર્ષે આપતા હતા. કોને? કંપનીઓ. એ 3000 કરોડ રૂપિયા દર વર્ષે કંપનીઓને આપતા. આ નરેન્દ્રભાઈની સ્ટાઇલ બહુ જોરદાર છે. ખેડૂતોને કે કપાસનો ભાવ નથી મળતો એટલે પોલિસી લાવે. કઈ પોલિસી લાવે ખબર છે? એના મિત્રોને કે તૈયાર થઈ જાઓ, જીનિંગ મિલો નાખો, વિવિંગ મિલો, ટેક્સટાઇલ પોલિસી. આહા, હવે ટેક્સટાઇલ પોલિસી તમે લાવો તો ખેડૂતોનું શું?